શું નામ તમારું?
ઉર્મિલાબેન.
ઉર્મિલાબેન, તમારી પંચાયત હૈદરાબાદ પંચાયતમાં એક બોર્ડ માર્યું હતું કે ભાઈ કોઈ નકલ કરાવી હોય તો સો રૂપિયા લેવા, શું છે હકીકત?
હવે એમાં હકીકત એવી છે કે સરપંચે આગલા દિવસે બોર્ડ મરાવ્યું હશે અને એ વીસી રૂમમાં બોર્ડ માર્યું હતું, અને બીજા દિવસે જ્યારે સવારે હું આવી તો મારે ધ્યાને આવ્યું એટલે મેં તરત હટાવડાવી દીધું.
એ એ જે કાગળ છે એ દસ દિવસ સુધી ચોટેલું રહ્યું દિવાલ ઉપર જ, તો તમારા ધ્યાને ક્યારે આવ્યું?
દસ દિવસ સુધી ચોંટાડેલું નહોતું. જ્યારે સરપંચે લગાવડાય એટલે બીજા દિવસે હું સવારે આવી દસ વાગે, જેવું ધ્યાને મારા આવ્યું એટલે મેં હટાવડાવી દીધું.
ગ્રામજનોના કહ્યા પ્રમાણે પાંચ થી દસ દિવસ સુધી એ કાગળ રહ્યું. મારી જોડે ગ્રામજનોની બાઇક છે કે દસ દિવસ સુધી એ કાગળ ચોંટાડેલું રહ્યું. તમારા નજરમાં ક્યારે આવ્યું અને તમે ક્યારે ઉખાડાવ્યું?
મેં કીધું એ જ પ્રમાણે તમને કીધું ને એ રીતે.
હા, તો તમે દસ દિવસ સુધી પંચાયતમાં નતા આવ્યા એવું?
હું તો દિલ્હી જાઉં છું ને, મેં તમને કીધું તો ખરું કે જ્યારે લગાવડાયું ને બીજા દિવસે ધ્યાનમાં આવ્યું તરત જ મેં હટાવડાવી દીધું.
એટલે ગ્રામજનો ખોટું બોલે છે, દસ દિવસ સુધી નથી રહ્યું કાગળ, એવું છે?
ભાઈ, એ બાબતે તો મેં જ મારી રજૂઆત તો તમને એ પ્રમાણે છે, મેં જે સાચી હકીકત હતી એ તમને કીધી.
કોણે લગાવ્યું?
હવે એટલી મને જાણ થઈ તે મુજબ સરપંચે લગાવડાવી હતી એટલી મને ખબર છે.
તમે આગળ કોઈ તમારા અધિકારીને રિપોર્ટ કર્યો છે આ બાબતમાં કે આવું બોર્ડ હતું?
હા, ટીડીઓ સરને.
કોને કર્યો?
શું નામ?
મારું નામ પ્રજાપતિ ધર્મેન્દ્ર કુમાર ગોરધનભાઈ.
હૈદરાબાદ ગ્રામ પંચાયતમાં બોર્ડ મારવામાં આવ્યું હતું, સો રૂપિયા દાખલાના જન્મના લેવામાં આવ્યું, શું હકીકત છે?
એ હકીકત સાચી છે, સરપંચ દ્વારા બોર્ડ મારવામાં આવ્યું હતું.
કોણે માર્યું હતું અને કઈ રીતના માર્યું હતું અને કયા કયા કારણોસર મારવામાં આવ્યું?
એ સરપંચે જાતે જ માર્યું હતું અને સરપંચે પોતાના જાતે જ મારેલું છે બોર્ડ.
અને તલાટી અને વીસી એવું કહે છે દસ દિવસ સુધી બોર્ડ નહોતું માર્યું, આ એક જ દિવસ મારવામાં આવ્યું, એક દિવસમાં લઈ લેવામાં આવ્યું હતું. શું છે હકીકત?
એ તલાટી અને વીસીનો વિષય છે, એમાં હું ના કહી શકું.
અ, કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે આ બાબતે?
એ અરજદારને ખબર, જે અરજદારે રજૂઆત કરી એ અરજદાર જાણે.
અ, શું લાગી રહ્યું છે, કેટલા રૂપિયા અત્યાર સુધી ઉઘરાઈ શક્યા હોય આ બાબતે શું લાગે?
રૂપિયા તો ઉઘરાયા તો હશે જ ને, કારણ કે બોર્ડ માગેલું હતું એટલે રૂપિયા તો ઉઘરાયા જ હશે ને નાગરિકો પાસે.
શું નામ છે આપણું?
મલેક હસન મિયા હુસેન મિયા મલેક, પૂર્વ સરપંચ પતિ, ગ્રામ પંચાયત હૈદરાબાદ, તાલુકો માતર, ડિસ્ટ્રિક્ટ ખેડા.
હા, હૈદરાબાદ ગ્રામ પંચાયતમાં કાગળ ચોંટાડવામાં આવ્યું હતું જે સો રૂપિયા દરેક ગ્રામજનો જોડે દાખલાના લેવામાં આવતા હતા, શું છે?
આની અંદર મરણ જરણ જે પણ દાખલા લેવા આવે તો આ બોર્ડમાં મારેલું હતું સો રૂપિયા. તમે મૌખિક રજૂઆત કરી હતી કે ભાઈ આ બોર્ડ ના લગાવાય આવી રીતે, પણ હવે સરપંચ પોતે મનમાની કરી, મૂળ લેડીઝ સરપંચ, હવે એમને વધારે તો અમારાથી કોઈ પ્રશ્ન કરાય નહીં કે અમે અમારી રીતે કરીએ છીએ, તમે કોઈ ડિસ્ટર્બ ના કરો. આ ખોટી વસ્તુ છે કે ગામ લોકોને જે સરકારના નિયમ પ્રમાણે જે લાભ મળવા પાત્ર હોય એ મળવું જોઈએ, અને આ સરપંચે પોતે મનમાની કરી અને પોતાના સહી સિક્કાનો દુરુપયોગ કરી અને એ બોર્ડ મારેલ હતું.
તલાટી આ બાબતે શું સંજ્ઞાન લે?
એમણે દસેક દિવસ બોર્ડ રહ્યું, કોઈએ ધ્યાન ના આપ્યું. તે પછી અમારે જે મોહબ્બતસિંહ પ્રતાપસિંહ સિસોદિયાએ ઓનલાઈન કંઈક અરજી કરી માન્ય મુખ્યમંત્રી સાહેબને, અને ત્યાંથી પાછું આવ્યું બધું. એટલે કાલે પણ ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ગુજરાત રાજ્ય કમિશનર સાહેબ, બધાને, મુખ્યમંત્રીને સાહેબને બધાને લેખિતમાં આ લોકોએ જાણ કરી છે. અને સરકાર જે પણ નિર્ણય લેશે એ પબ્લિકના હિતમાં લે એવી અમારી લોક લાગણી અને માંગણી છે.